જય દ્વારકાધીશ, જય માં પીઠળ. કેમ છો મિત્રો? બધા મોજમાં દેશો? તો હાલો આપણે ઓલી વાડીએ નીંદણ કામ ચાલુ છે, તો આપણે આંટો મારતા આવી, જોતા આવી. પેલા ગામમાં જતા આવી, ગામમાંથી એક ભાઈબંધને ઉપાડતા જ આવી, પછી જાવી વાડીએ, જોવી નીંદણ કામ કેવા સોયાબી થયા છે. તો બને રહેજો આગળ. હા, અમારા ગામડાની બજાર ઓ ભાઈ, ઘેલુડું ગામડું ઘેલુડું. હા મહાદેવ, હા હનુમાન દાદા, અમારું મંદિર છે ઓ ભાઈ. આ પીઠળનો મઠ. તો આજ મારો ભાઈબંધ ફૂલ મોજમાં આવ્યો હો, બાટી વગાડવાનો. હા હા, તો આપણે આવી ગયા આપણી વાડીએ. હું ભાઈબંધ બે આવી જાય, જોઈ લો ઘરઢિયાના વાયેલા હો ભાઈ. બાકી સુપર નજારો આવે હો. એ નામ લાંબો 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 લાંબો. તો ભાઈબંધ કે સ્લો મોશન ઉતારે, તો ભાઈબંધને કર્યો સ્લો મોશનમાં વિડીયો ઉતારવાનું ચાલુ. ભાઈબંધ એને લાંબો લાંબો આલ્યો આવે હો મોજમાં. ભાઈબંધ કે સ્લો મોશનમાં મજા પડી જાય, આપણો બે નો ઉતાર, બે મીંડા હાલવા હો, તો હાલ્યા જ ગયા ભાઈ. તો માણસ soyabean માં નીંદતા હતા ને અમે બે લાગી ગયા વિડીયો ઉતારમાં. વિડીયો ઉતારા ઉતાર્યા જ કર્યો, ઉતારા ઉતાર્યા જ કર્યો. રેણુનો સીન લીધો ને એવો સીન લીધો ને એવો સીન લીધો ને ભાઈબંધ આવી ગયો મોજમાં. ભાઈબંધ મીંડો દાંત કાઢવા, ભાઈબંધ મીંડો આમ હાથ આમ કરવા કે બાકી વિડીયો એમ ઉતરે હો.
તો માણસ soyabean માં નીંદા નીંદ કરે અને અમે બે આગા વયા ગયા વિડીયો ઉતારવામાં. ભાઈબંધને મજા આવી જાય, ભાઈબંધ કે ઉતાર ઉતાર જ કરે. બે મંડાણા soyabean માં વિડીયો ઉતારા ઉતાર્યો. ભાઈબંધ કે બીજો મારો સીન લે. ભાઈબંધનો ફરીને સીન લેવાનો વિચાર કર્યો. ભાઈબંધ રહી ગયો અસલ મજાનો ઊભો. ભાઈબંધનો લીધો પાછો સીન. ભાઈબંધ આવી ગયો મોજમાં, ખિસ્સામાં હાથ કાઢીને બહાર હાથ રાખીને ઊભો રહ્યો. ભાઈબંધ મીંડો મૂછું મળવા હો. ભાઈબંધને એમ કે મારો વિડીયો સારો આવે. ભાઈબંધ બાદ ફૂલ મોજમાં છે. નીંદર કામ ચાલુ ભાઈ, બાબાટી માણસો વગાડે. બે ગયા, બે સિમેન્ટની થેલી લઈને માથે બેસી ગયા. જો ક્યાંથી અલ્પા બેઠો હોય, આમાં તો નથી તોય ચડી ગયો. આને શરમ જ નથી ભાઈ. તો ભાઈબંધ આવી ગયા ઘરે ને ભાઈબંધ માંડ્યો સિમેન્ટ ઉતારવા. સિમેન્ટ ઉતારા ઉતાર કરે, બે થેલી સિમેન્ટ ઉતારીને પછી ભાગ્યા હો.
વાહ લાલિયા.
હવે ઉપડ્યા ઘરે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.